કડોદરા ગબ્બર માતા મંદિર ખાતે કચ્છ કડવા પાટીદાર વાડીમાં કડોદરા પોલીસે ગરબા પંડાલમાં ચેકિંગ હાથ ધર્યું. સતત 8 દિવસથી પોલીસની ટીમ પંડાલોમાં પેટ્રોલિંગ કરીને અસામાજિક તત્વો પર નજર રાખી રહી હતી. આવો જોઈએ આ ખાસ રિપોર્ટ.
કડોદરા પોલીસ દ્વારા તાતીથૈયા, સોની પાર્ક, ચલથાણ, વરેલી, કડોદરા, કૃષ્ણાનગર, શાંતિનગર સહિતના અનેક ગરબા પંડાલોમાં કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહિલા પોલીસ કર્મચારીઓએ સામાન્ય વેશ ધારણ કરીને ગરબા પંડાલોમાં ખેલૈયાઓ વચ્ચે જોડાઈને અસામાજિક તત્વો પર નજર રાખી હતી. પીએસઆઈ મીર સાહેબના નેતૃત્વમાં મહિલા ટીમ દ્વારા આરતીમાં જોડાઈ ગરબા પણ રમ્યા હતા, જેથી ખેલૈયાઓમાં વિશ્વાસ અને સુરક્ષાની ભાવના મજબૂત થઈ. પોલીસનું કહેવું છે કે નવરાત્રી મહોત્સવ દરમિયાન કોઈ વિઘ્ન ન આવે અને શાંતિ જળવાઈ રહે તે માટે સતત 8 દિવસથી પેટ્રોલિંગ તેમજ વોચ રાખવામાં આવી રહી છે. પંડાલોમાં આવેલા ખેલૈયાઓને પણ પોલીસની આ ચુસ્ત વ્યવસ્થાથી ખાસ રાહત અનુભવાઈ રહી છે.
સુરત જિલ્લામાં નવરાત્રિના પાવન અવસર પર કહી શકાય તો આજે આઠમું નોરતું છે. હાલ આપણે કડોદરા જે ટીમ જે છે, જી ગુજરાતીની ટીમ જે છે, હાલ કડોદરા ખાતે પહોંચી છે. જે પ્રમાણે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે કચ્છ સમાજ પાટીદાર જે છે તે ગબ્બર માતા મંદિરની અંદર નવદેવીનું રૂપ ધારણ કરીને 108 દીવાની જે છે તે આરતી કરવામાં આવી હતી અને આરતી બાદ જે કહી શકાય કે કડોદરાની અંદર જે પ્રમાણે આ ગરબાને જે ગ્રાઉન્ડ છે તે ગરબાની ગ્રાઉન્ડની અંદર જે છે કડોદરા પોલીસ હાલ પહોંચી છે. કડોદરા પોલીસ જે પ્રમાણે હાલ જોઈ શકો છો કે સતત 8 દિવસથી જે છે ખડે પગે જોવા મળી છે. જે પ્રમાણે હાલ ગુજરાત પોલીસ દ્વારા એક સી ટીમ બનાવવામાં આવી હતી, જે અલગ અલગ પંડાલોમાં જે છે કહી શકાય તો નશાની હાલતમાં આવતા હોય છે, પરંતુ કહી શકાય સાથોસાથ જે છે એક અસામાજિક પણ ફરતા હોય છે, જે છેડતીનો કિસ્સો નહીં બને તે માટે એક સ્પેશિયલ સી ટીમ બનાવવામાં આવી હતી. હાલ આપણી સાથે અહીંયાના પીએસઆઈ શ્રી છે, એમની સાથે વાત કરીશું કે આ સી ટીમ છે કઈ રીતની કામગીરી કરવામાં આવે છે અને કેટલા પંડાલો હાલ સુધી ચેક થયા છે. આપનું નામ સાથે?
હું PSI JD Mir, Kadodara GIDC police station. અમારી કડોદરા પોલીસ સ્ટેશન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા નોરતા દરમિયાન 8 દિવસ સુધી અત્યાર સુધી કન્ટિન્યુ પેટ્રોલિંગ વિસ્તારમાં કરવામાં આવેલ છે તથા નવરાત્રિ પંડાલમાં કોઈ મહિલાને અસામાજિક તત્વો દ્વારા કંઈ હેરાનગતિ ના કરવામાં આવે તે ધ્યાન રાખવામાં આવ્યું છે અને જો એવું કંઈ થાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં પણ આવેલી છે અને કોઈને બસ પૂછી ગયું.
જે પ્રમાણે વાત કરી કે સતત 8 દિવસથી જે છે પીએસઆઈ મીર સાહેબ તેમજ પીઆઈ જે છે શાહ સાહેબ, બીડી શાહ સાહેબ છે, તેમને દ્વારા અલગ અલગ મહિલાઓની ટીમો બનાવીને અલગ અલગ પંડાલોમાં મૂકવામાં આવે છે, કારણ કે જે પ્રમાણે મહિલાઓ મન મૂકીને ગરબા રમતી હોય છે તેની અંદર કોઈ છેડતીનો કિસ્સો નહીં બને તે માટે કડોદરા પોલીસની સી ટીમ જે છે સતત 8 દિવસથી ખડે પગે જોવા મળી રહી છે. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની, કડોદરા.